હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શાક ના હોય તો પણ બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ શકાય તેવો એકદમ ટેસ્ટી ચણાના લોટવાળો મરચાનો sambharo બનાવીશું. આ મરચાનો sambharo ફક્ત 2 જ મિનિટમાં તૈયાર થાય છે. તો ચાલો એકદમ ટેસ્ટી મરચાનો લોટવાળો sambharo બનાવવાની શરૂઆત કરીએ. મરચાંનો લોટવાળો sambharo બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં આ રીતે લાંબા એવા 6થી 7 મરચાં લઈ લીધા છે. અહીંયા તમે કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ ખાલી જે લીલી મરચી આવે તેનો ઉપયોગ ના કરતા. હવે આપણે આ મરચાંની જે દાંડીનો ભાગ હોય તેને કટ કરી લેશું અને ત્યાર પછી હવે આપણે મરચાંને સમારવાના છે. તો તેના માટે સૌથી પહેલાં મરચાંની વચ્ચોવચ્ચ આ રીતે કાપો મૂકીને તેને આ રીતે બે ફાડામાં કટ કરી લેશું અને ત્યાર પછી મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરીશું. અહીંયા પણ તમે તમારી મનપસંદ કોઈપણ સાઇઝમાં મરચાંને કટ કરી શકો છો. અને આ મરચાંમાં જે આ અંદર બિયાનો ભાગ હોય તેને પણ તમે કાઢી શકો છો. જો તમારે બિયાનો ભાગ કાઢવો હોય તો તે બિયાને કાઢીને ત્યાર પછી તેને ટુકડામાં કટ કરવા. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ મરચાંને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધા છે. તો હવે મરચાંના વઘાર માટે એટલે કે સંભારાના વઘાર માટે એક વાસણમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. આ મરચાંના લોટવાળા સંભારા માટે તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધાથી 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીને તેને ઢાંકણ ઢાંકી દેશું, જેથી કરીને રાઈ ફૂટવાના લીધે તેલ બહાર ના ઉડે. રાઈ ફૂટી જાય એટલે ઢાંકણ ખોલીને તેમાં થોડો હળદર પાવડર ઉમેરીશું અને તેની સાથે જ કટ કરેલા લીલા મરચાં અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અને ત્યાર પછી હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા મરચાંને પકાવીશું. થોડીવાર પછી અહીંયા જોઈ શકાય છે કે મરચાં સરસથી પાકી ગયા છે, એટલે કે તે સરસથી કૂક થઈ ગયા છે. તો હવે તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને તેને મરચાંમાં સરસથી મિક્સ કરીશું. પણ હજી થોડો લોટ ઓછો લાગે છે એટલે હજી 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો આપણે ચણાનો લોટ ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈશું.
ચણાના લોટને સરસથી મિક્સ કરી લઈ તેને એકાદ મિનિટ માટે પકાવીશું, જેથી કરીને ચણાનો લોટ સરસથી શેકાઈ જાય. હવે અહીંયા જોઈ શકાય છે કે મરચાં ઉપર ચણાના લોટનું મસ્ત લેયર તૈયાર થઈ ગયું છે. તો આટલો ચણાનો લોટ ઇનફ છે. તમારે હજી વધારે ચણાનો લોટ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. અને હવે તેની સાથે જ 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધાથી 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. અહીંયા દળેલી ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ ઓછી ઉમેરી શકો છો. અને ત્યાર પછી તેમાં 1 ટીસ્પૂન એટલે કે અડધાથી ઓછો એટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ સંભારાને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 1.5થી 2 મિનિટ માટે પકાવીશું. દોઢેક મિનિટ જેવું સંભારાને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ sambharo તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કઢાઈને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે એ જ રીતે રહેવા દેશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણો આ મરચાંનો લોટવાળો sambharo તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ sambharo કેટલો મસ્ત બન્યો છે. જો શાક ના હોય તો પણ બેની જગ્યાએ 3 રોટલી ખાઈ શકાય એટલો મસ્ત ટેસ્ટી આ sambharo તૈયાર થયો છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ લોટવાળા મરચાંના સંભારાને સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરીએ. તમે પણ એક વખત આ રીતે મરચાંનો લોટવાળો sambharo જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.